તો હમણાં કઈ નાના કઈ બોલતા નથી, રિહાઈ ગયા લાગે મારાથી. કે ખરાબ હોય તો કયો મને.
મને ખબર છે તારી.
સંબંધ પૂરા કરવા હે?
હા.
નત પૂરું ને હવે ભાણાનું ને નાનાનું પૂરું ને હવે કે ભાઈ કાશ્મીરની અંદર પહેલગામમાં જે ઘટના બની કે ભાઈ કારણ આ થવાનું કારણ શું ખબર તમને? ભણવા જઈને તો એ ને મુસ્લિમ લોકોના છોકરાઓની સ્કૂલ અલગ હોય. જા કુંડલા જા, જા મરદનો ફાડ્યું જા. તો hello guys, welcome or welcome back to another blog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ અત્યારના પોરમાં જવાનું હતું મોણપરી, પણ એક પર્સનલ ઇસ્યુ કહું તો એને પર્સનલ નાયા પછી હે ને ચડ્ડી ધોઈ છે એટલે હું કઈ પછી જાઉં ને હું મોણપરી, સીધી ને સોબર વાત. તો તા લગી હું જઈ આવું નાના પાસે, નાના હે વાડીએ, ત્યાં પાછા આજે ગુંદા ઉતારવાના, તો મેં કીધું વાડીએ આટો મારતા આવું એન્ડ ગુંદા ઉતારતા આવીએ, ત્યાં સુધીમાં મારી ચડ્ડી એ હુકાઈ જાય એન્ડ હું વાડીએ આટો મારતા આવું. તો હાલો જાય નાના પાસે એન્ડ પછી કરીએ મોજ. ગાઈસ એક ચોર બતાવું, ચોર હંતાઈને બેઠા જો તો ઈ ત્યાં કેમ બેઠા છે? હાલ તો જાય, કદના રિહાઈ ગયા છે મારાથી, એને મનાવા જો છે. કેમ ત્યાં બેઠા એકલા? હે
પેલા તારી મને ખબર છે, મને ખબર તો હતા બધા.
એમ નહીં, એકલા એકલા કેમ વાડીએ વયા ગયા?
હા
અહીંયા કાં બેઠા ઘરીના?
હા, તને હું વાંધો, હું ગમે ત્યાં બેઠો હોય.
અહીં કાં બેઠા એમ કહું? એટલી બધી બરે હે કાં?
બરે આખા ગામમાં કરી દીધી છે.
એમની મારી વાત સાંભળો, તમે આખા ગામમાં બદનામ તો હો, તમને થોડાક સદનામ કરી દઉં તો તમને શું વાંધો?
મારે તારે બદનામ કરવા અને મારે કઈ ધંધો કરવો સાનુ મુનિનો બે.
મને કે હું આખા ગામમાં બદનામ થઈ ગયો. મેં કીધું બદનામ તો હતા, સદનામ કરું હું તમને. જો
મને બધાને
તમને મેં કેટલી વાર કીધું કે હારા હારા બાદરાના સમાધાન માવાથી થાય છે.
મારે કઈ ધંધો કરવો સાનુ મુનિનો બે.
મારા નાના રિહાઈ ગયા છે મારાથી.
તો
જો હવે એમાં રિહાવા ન હોય, આવડી ઉંમરે અમે રિહાઈને જાઉં.
જી આવે જી આવે મને કહે કે ભાણે video ઉતારે ને, હા એમ કે સાનુ મુનિનો રે.
એમ નહીં, તમને ખાલી એમ કીધું ને કે ભાણાએ video ઉતાર્યો, એમ તો નથી કીધું કે ભાણાએ તમારો આવો video ઉતાર્યો ખરાબ.
હા ખરાબ જ કીધું તું ને.
તમને કોઈ ખરાબ કીધું કાંઈ?
ના ના,
ખરાબ કીધું હોય તો કયો મને.
આખા આખા ગામમાં ગાઈને મરાઈ ગઈ શોધી ના.
હું કીધું તમને એ કયો.
મારે જવાતો નથી ગામમાં.
કે હે હું તમને કે હે હું ગામમાં?
એ કે ઉકા પર તમારો video ઉતારો ઘટે ઘટ પણ એમ કે
હા એમ કોઈ ન કીધું, મને મલાવજો જેને એમ કીધું હોય ને એને.
ના ના મલાજી શોધીને થતો
ખોટા ફાંકા મારો માં હાવ.
મારે કઈ
તમારા જેવડા બે ત્રણ ભાભા હે ને એ એવા video બનાવે, એને તો કોઈ નહીં કહેતું હોય કાંઈ. હારા video કહેવાય, હારા video.
મારા કહેવાય. હા એવું
તમે જ કયો મિત્રો કે ખરાબ હોય તો કયો મને.
નહીં, મારે મને ખબર છે તારી
તો સંબંધ પૂરા કરવા હે નત પૂરું ને હવે ભાણાનું ને નાનાનું પૂરું ને હવે આજથી.
હા,
તો હાલો હવે આ અમારા બાપની જમીને નીકળો હાલો.
મારે કઈ નથી કરવો.
હારા લે પીન મારતા ખોટે ખોટી.
આખા ગામમાં કાંઈ નથી, હવે અમારે કઈ.
હું શું કીધું તમને? એ તો કયો.
ના, હું કીધું નહીં જો.
તમને એમ કહે કે હે ઉકા બાપા મારા બાજુમાં બેતા ને video બનાવો એમ કીધી દીધું કોઈ? અમુક ના બધા બાપા એમ કહેતા હોય કે અત્યારે video બનાવાય, થોડી ઘણી આબરૂ વહી ગઈ હોય ને તો બધા બે ત્રણ માણા ઓળખે કે આ તો ઓલા નાના હે કે જે ભાણા video બનાવતા હોય એમ માણા ઓળખે બે ત્રણ માણા તમને.
મારે તો ઓળખવા ગઈ.
સમજ્યા તમે?
હું તારી મમ્મી અહીં કરી હતી.
કોણ? કાંઈ નહીં, અમે તમારી વાતો કરતા હતા.
મને ખબર છે તો કેટલી ઘડી ઉપર અડધી કલાક રાખ્યો હોય છે.
તમારે આવું હે કે મોણપરી? મોણપરી આવું હે? હું હમણાં જાઉં છું અત્યારે.
કેદી કેદી કા
આ ગુંદા ઉતારવા આવ્યું. થેલી ગજની ઓમાં ભૂલાઈ ગઈ લ્યો.
ક્યાં પણ ગુંદા છે એમાં ઉતારે?
ઓમાં સુભા બાપામાં ઉતાર લેવાના હે. એવું હે સમજ્યામાં.
તારો કામ જવું ત્યાં જવું?
કાંઈ વાંધો નહીં, સંબંધ બબંધ એમાં પૂરા ન કરવાના હોય એવું તો હાયલા કરે.
એમને તારો કામ જવું એમ કહો.
ખાલી આટો મારવા, રોકાવા, શું કહેવાય, રોટલા બગાડવા.
આજ જવું કઈ
હા, હમણાં ઘડીક રહીને.
તારે હું ક્યાં ના પડું?
તમારે ન થવું? મેં કીધું હમણાં કઈ નાના કઈ બોલતા નથી, રિહાઈ ગયા લાગે મારાથી. યાર રિહાઈ જાવ તો હાલ મારે જાવ, ખોટી એવી વામાં નહીં રહેવાનું કે મનાવા આવશે. આ તો હું મનાવા આવું તમને.
સારું મને બેવાનું મગજમાં નહીં કરવાનું.
બદમાશ તો તમે હોવો ભાઈ. અમથા થોડાક તમને આખા ગામમાં જમાદાર કહે છે, જ્યાં ફોડકી થાય. સારું હાલો તો હાથ મિલાઈ લઈએ, એવું કઈ ન હોય. રેડી ને? સમાધાન ને કે તોડવા સંબંધ? સમાધાન કરવું હે કે તોડવા?
તોડવા.
તો હાથ હું કામ મિલાવ્યો? રહી શકતા નથી મારા વગર ઘડીક વારે.
હા, તારા વગર તો કેમ વહી તો નોકરી હાલ વાળી એમ મને ખબર હતી ખોટ મેરે કરે એટલે ન મજા આવે આપને.
હું તમારી બિન મારું?
ના ના
તમને અમુક ના હું માવો ખવડાવું મફતનો, ખાતો નથી તોય.
ના, મફતમાં કાંઈ તારા બાપના રૂપિયા છે ને.
તો કોના તમારા રૂપિયા ખવડાવું?
ના ના,
એક પાસીઓ કાઢીને ભાણાને કાંઈ પીવરાયું કોઈ દી ઠંડુ?
ઠંડુ તમારે 50 રૂપિયા ક્યાં કાઢવા મારે?
હા તો ગાઈસ આજે મેં હે ને રેકોર્ડ બનાવી નાખ્યો, કારણ કે હે ને સવારના પોરમાં કોઈ વાડીએ નાઈન નો આ બાજુ નાઈ આવ્યો વાડીએ, કારણ કે મોણ પરી જવું હતું. મોણ પરી કોણ હે? તો કે આપણા માસા વિજય માસા. ત્યાં એકાદ બે દી રોકાવતા આવું, પછી પાછો અહીંયા આવું, કારણ કે હવે થોડુંક વેકેશન પડ્યું તો માન મોકો મળ્યો હોય કે કેટલો ટાઈમ થઈ ગયો કે હું એટલું નથી રોકાણો એકાય જેટલું આ વખતે રોકાણો. હું 4-5 દી થઈ ગયા છે. હા, હજી ધરા તો આ લગી રોકાવું હોય, કારણ કે યાર મોજ આવે અહીંયા, નકરી મોજ. તો હાલો ગુંદા ઉતાર લઈએ. બે ગુંદા છે અમારે કુલ, જો આ એક આ મેં મોટો ગુંદો, એક આ નાનો ગુંદો. તો આજે જોઈએ જેમાં ગુંદા વધુ હોય એમાંથી, બાકી જો આ ગુંદો દેખાય એમાંથી ઉતાર લેવું. રેડી? આ ઓલી જગ્યા જો અહીંયા મેગી બેગી બનાવી હતી, ખબર હે? અહીંયા અમે મેગી બનાવી હતી, બધે બેહીને ખાધી હતી ને આહા મોજ આવી ગઈ હતી હો. રેડી? હાલો એ બે ગુંદા લટકાય આમાં, કદના બે બે ગુંદા લટકાય. આમાં ક્યાં ગુંદા હે એટલા બધા? આમાં ચડવું પડશે માથે. હા, વાંચ જાય. હાલો ને, મેન ગુંદે અહીંયા જ છે નકરા ગુંદા. જો અહીંયા દેખાય થાંભલા પાસે અહીંયા. અને તે દી ઓલા ખવી ખવી કરતા હતા ને, ખવી આ હે. જો આ ઓલો પૂતળો, પૂતળા ઊભા હે, પૂતળો ચાડિયો છે. બધે કે મેં માથા વગરનો ખવી જોયો. અરે તમારી ખાનદાનમાં કોઈ જો ખવી કાકા ખવી ખવી કરતા હાળાઓ અંધશ્રદ્ધાળુ. એ બાદશાહનો ઓલો ગાંડો થયો, એ બરથું ગાંડો થયો, દેખાય તમને? એ ઓલો ખેસીને લઈ જાતો હમણાં ગદનો બરધું થયો ગાંડો. એ ભાગે કે હું મારવા દોડે હે. મિત્રો, અત્યારે એટલો કપરો સમય હાલે મારો કે નાના એક ફોટોય નથી લઈ શકતો હું. મોજો કેદું ન 2005. હાલો તો હું નાના હવે ઉતારી આવે ગુંદા, પછી કરીએ એનું આથણું. બધા કહેતા હોય ને એટલા બધા ગુંદાને હું કરું આથણું કરવું ભાઈ. જો વિથ પ્રોટોકોલ. ઓ ભાઈ, અમારું આ મકાનવાડીનું એ અત્યારે મજૂરે કબજે કરી લીધું છે. આ બાપુજી કેદી જવાના હે? હે, આ કેદી જવાના હે?
મને શું ખબર, આમ તો નીંદા પડ્યા બહુ.
અરે અરે, અહીંયા હંગી ગયા ભડવા ભેણ. આ ખેતરુમાં ને ખેતરુમાં હંગે હારા, શરમ નથી આવતી. જ્યાં જ્યાં વાવે ત્યાં હંગે. જોકે એ ખાતર થઈ જાય તો અહીંયા બે યાર અમારે હાલવું હોય ને કચરાઈ ગયો તો આખું.
લઈ લે લુગડા.
જો ભાઈ ગુંદા ભાઈ જોવો તમે ખાલી, એની માને બધા ગુંદા ઉતાર લો. જો ક્યાં ચડ્યો તમારો ભાઈ દેખાય? એ જય બજરંગ બલી.
ફોન ક્યાં ફોન મૂકી દે ની, લાય મારી પાસે.
એટ
લાય.
એ ગયો. ભરાઈ ગઈ નાખી ઠેલી.
હા હાલો.
ભાઈ સાહેબ, અડધી કલાકની મહેનત, આખી ઠેલી ભરી લીધી. ભાઈ ચોર ચોરી કર્યા પછી કેવું ભાગે હે, એવી રીતે જ મારા નાના ગુંદા હે ને ઉતારીને ભાગે. કેટલી ઉતાવળે ગુંદાની આખી ઠેલી ભરાઈ ગઈ ને મોજ આવી ગઈ. આખી ઠેલી ગુંદા, હજી આમાં 10-12 ઠેલી ભરે એટલા ગુંદા ભર્યા હતા ગુંદામાં. પણ નહીં યાર, અમે સંતોષી જીવડા થઈ ગયા છીએ હવે. ઠેલી નહોતી બીજી એમ કયો. બાકી આ મૂકે એમ હે ગુંદા કેવા હાયલા જાય. જો આમ લપાઈ લપાઈ ઓલી લોમડી નો હાયલી જતી હોય ને આ રીતે પાસે સામાન હોય એમ. આ કેટલા રૂપિયાના ગુંદા ખબર છે? 500 600. હા યાર. હાલો વાડી કેટલી ભરી છે જોઈ લે. કૂવો કૂવો કૂવો, ઓહો એ ઊંડી વહી ગઈ ભાઈ ભાઈ. હાલો હવે ભાગ્ય ઘરે, ચોરી થઈ ગઈ ફૂલ.
આ કેરી ખેંચ લ્યો ને બાપુજી, આ કેરી ખેંચ લ્યો ને, નીચી જતી એ. આંબા ભર્યા બે ફૂલ ઓફ લોડેડ દેખાય. કેરી નહીં દેખાતી હોય અમુક. ત્યાં આવી રહી, જો આ રહી, આ રહી. ઓહો હો હો, દેખાય મરચાનું કમઠાણ. કેવું હે જો તો?
અહીંયા જો, અહીંયા હતું. જો માળો હે અહીંયા.
ક્યાં હે મારો?
જો એ રહ્યો.
ન્યા કેમ મૂકવું ડોહું?
અહીંયા મૂક્યું તું, ત્યાંથી પડ્યું નીચે પાછું.
કેવું હે જો તો?
જો તો સચિન, જો કર તો. એ જો ભાઈ પકડું, જો.
કેવું હે જો?
જો ભાઈ પકડું, જો.
બટકું ન ભરે ને. કેવું હે જો?
જો.
જો પકડને, એ પકડ, પકડતો નહીં. કેવું મસ્તીનું હે જો. એ અટતો નહીં, મારા હાથમાં પેશાબ કરી લીધો. હા ચન જો પીપી કરી લીધું, પીપી પીપી કરી લીધું હે કે છી?
બીબી કરી લીધું, જો જો તો હેલ તો.
લે જવું હે.
અમે જોઈશ કેટલા દી છે. પેટના આબુ એ ધોઈ જે લઈ જા.
એ ગયું.
આબુ એ ધોઈ નાખજે જા.
ક્યાં હે? હાલો મૂક દે. ઊંચો હે માળો, મારાથી અંબા હે નહીં. ક્યાં આયા હે? ક્યાં હે?
જો અહીંયા રહ્યો, જો રહ્યો ઈ.
ટેબલ લઈ જા, મૂકી દઈ એને.
ક્યાંથી મામુ?
અહીંયા દેખાતો હોય તો આમાં અહીંયા હે. ઊભા રહ્યો, દેખાણું. હા, વયું ગયું અંદર, દોર્યું આમાં હે. તો ભાઈ આપણે આવી ગયા હી 43 ડિગ્રી તાપમાનમાં. ક્યાં ખબર? મોર પરી. મોર બોલાતું નથી કારણ કે ચાંદી પડી. તો અત્યારે હે ને આવ્યા હી મોણ પરી, મારા માસાની વાડી હે ને ત્યાંથી. બસ જો હજી 3:15 વાગ્યા હે, નીંદર ઉડી ગઈ 3:15 વાગ્યામાં. તો મેં કીધું હાલો વાડી આટો મારતો, મારા માસા હે ત્યાં. એને હું આવેલા જુઓ, ઊંધો કેમેરો પકડ્યો મેં. એને જો તલ ઊભા છે અત્યારે, અને બીજું તો કાંઈ નથી, તલ જ છે ખાલી, સમજી ગયા તમે. ચાલો જો એ સામે હે ઈ, એમાં સામે ત્યાં જાય આપણે. ત્યાં ઘડીક વાર એને આંબાનો બગીચો એની હેઠે છાંયે બેઠા. એન્ડ કદાચ તમે નેક્સ્ટ બ્લોગમાં સિંહ જોઈ શકશો, કારણ કે આ વાડી છે ને, આ વાડી એ શું કહેવાય, અહીંયા આ વાડીએ છેલ્લા 3 દી થયા તો સતત છે ને સિંહ આવે છે. બે હોય ઓલા એમાં શું કહેવાય, મારા માસા પપ્પા કહેતા હતા કે બે સિંહ હોય. મેં કીધું આજે મને લેતા જાજો, મેં કીધું મારે video ઉતારવો છે, મતલબ બ્લોગ video તો કે હા જાવું આપણે પાકું. તો કદાચ તમને નેક્સ્ટ વ્લોગમાં સિંહ જોઈ શકો, નજર ફેસ ટુ ફેસ. એની એટલે કેવી ઘટના બની તમને નિરાયતે હે ને હું અંદર જઈને કહું, કારણ કે મને અત્યારે હે ને તડકો લાગે. ફટાફટ હાલીને પહેલાં હું આ હે ને સામે પૂગી જાઉં. ઓકે, બહુ તડકો હોય યાર.
તો ગાઈસ, અત્યારે હું ને કુંજ બેઠા મારા વિજય માસાની વાડીએ ને ભાઈ વિજય માસાની વાડીએ હું કામે બેઠા? કારણ કે અમારે એક રીલ્સ બનાવી હતી અને રીલ્સ બની ગઈ છે. તો અત્યારે અમે કર્યો છે વ્લોગ સ્ટાર્ટ. તો બધાને વ્લોગ જોવાની મજા આવતી છે, મને ખબર છે. મજા આવી ને? આ છાન મુનો ને આરામ. અત્યારે હવે ગોલ્ડન આવર ગાઈસ. ગોલ્ડન આવરમાં હું તો ભાઈ ઈ જ પ્રે કરું છું કે ભાઈ જે ભારતની અંદર આપણા શું કહેવાય કાશ્મીરની અંદર પહેલગામમાં જે ઘટના બની કે ભાઈ એ લોકોના આત્માને શાંતિ આપે ભાઈ ભગવાન. બહુ એટલે બહુ દુઃખ થાય યાર, કારણ કે ભાઈ આ બધું કારણ, આ થવાનું કારણ શું ખબર તમને? આપણે હિન્દુની અંદર એકતા તૂટવા લાગી ગયા. તમે જોવો, તમે નોટ કરો ખાલી કે ભાઈ ઓલા છોકરો ભણવા જાય ને તો એ ને મુસ્લિમ લોકોના છોકરાઓની સ્કૂલ અલગ હોય અને હિન્દુ લોકોના છોકરાની સ્કૂલ અલગ હોય. તો મતલબ નાના છોકરાને તો મનમાં બેસી ગયું કે ભાઈ આપણે આ લોકોથી અલગ રહેવાનું હોય. એ મેન કારણ છે. આપણે નાનપણથી જ ભાઈ બેહાડી દીધું કે ભાઈ આપણે આ લોકોથી અલગ રહેવાનું હોય, ત્યાંથી જ આપણી એકતા તૂટી ગઈ. સમજી ગયો? તને ખબર હે કે નહીં વાત? તો કાંઈ નહીં ભાઈ, ભગવાન એની દિવ્યાત્માને શાંતિ આપે. અને I hope કે આના પછી ભાઈ ઇન્ડિયન ગવર્મેન્ટ, તમને ખબર જ છે કે આવી ઘટનાઓ પૂરી થાય પછી હું લીગલી એક્શન લે, ફાડી નાખે એની સર્જિકલ સ્ટ્રાઇક. હું તમે જોઈને ને પહેલાં નહીં, મોદી સાહેબના વિરોધી છે એને તો એ તો કાંઈ નહીં મનમાં લે. આપણે મેન તો ભાઈ રાજનાથસિંહ ને અમિત શાહનું જોવાનું હોય, કારણ કે શેર <laughs> કાંઈ નહીં ભાઈ, બધાએ કમેન્ટમાં એકવાર justice for Kashmiri Hindus, કાશ્મીરમાં આપણા જે હિન્દુ ફરવા ગયા હતા અને અત્યાચાર કરવામાં આવ્યો, તો એના માટે એકવાર કમેન્ટમાં હે ને યાર ઓમ શાંતિ લખી નાખજો. એ સાથે આપણે હેને બ્લોગ આગળ બહુ હકાવો નથી ભાઈ, બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈ એન્ડ મળીએ કાલે નવા બ્લોગ સાથે. એન્ડ યાર બધા એકજૂટ થઈને રહ્યો યાર. હું લઈને આવ્યા, હું લઈને જવાના યાર, હું કામે ભાઈ એવું કરવું જોઈએ? ગદના એ બોલ ધર્મ પૂછીને ગોલી મારી દીધી કાશ્મીર, મને તો એ થાય છે. હવે તું હો હિન્દુ નહીં, તું હિન્દુ હો અને તું ગયો કાશ્મીરમાં, તને કોક એમ પૂછ્યું તમે કેવા જ્ઞાતિના હો, તો એમ કીધું હું હિન્દુ હું, તો તને કોક ગોલી મારી દે તો તારા પરિવારને એમ થાય ને કે ભાઈ હિન્દુ ખાલી નામ કેવા, આપણા ધર્મનું નામ કહેવાથી જો લોકોને એટલી આમ અંદરથી ઓલી અગ્નિ જાગતી હોય તો ભાઈ હવે કોઈ કાલ તો ભાઈ કોઈ હવે આ છોકરો હે, આને અત્યારે ખબર પડી કે ભાઈ હિન્દુ હિન્દુ કહીને એને ગોલી મારી દે તો આ છોકરો મોટો થાય પછી એને કોક પાકિસ્તાની સામું મળ્યું કે ભાઈ તમે કેવા હો કે મુસ્લિમ, માની લ્યો આપણો કમાન્ડો ઓફિસર બની ગયો ને એના મનમાં ધૃણા જાગી ગઈ ભાઈ ના કે ભાઈ આ ઘટના બની હતી કાશ્મીરમાં, તો આ છોકરાનો અત્યારથી જો મન ફરી ગયું ને તો એ મોટા થઈને આ ઇન કેસ જો આ પોલીસમાં કે ક્યાંય ગયો અને ભાઈ જે ઘટના યાદ આવી તો આ તમને ખબર હે નાનપણથી જે મનમાં રહી ગયું હોય ને.